નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના પંદર મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને વળતર ચૂકવવા માટે કોર્ટે આદેશ આપી દીધો છે. બનાસકાંઠા જિલ્લાના આઠ હજાર સાતસો ને બાસઠ ખેડૂતોને નુકસાનનું અગિયાર કરોડનું વળતર ચૂકવવા માટે ગ્રાહક court universal Sompo general insurance વીમા કંપનીને આદેશ કર્યો છે. વર્ષ બે હજાર અઢારમાં દુષ્કાળમાં થયેલા ખેતીના નુકસાન પેટે વળતર ન ચૂકવાત વીમા કંપની સામે બનાસકાંઠાના છાસઠ ખેડૂત મંડળીઓએ ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ગઈ હતી. ગ્રાહક સુરક્ષા કોર્ટે નવ ટકા સાદા વ્યાજ સાથે નુકસાનનું વળતર સાઠ દિવસમાં ચૂકવી આપવા આદેશ મિત્રો કરી દીધો છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપાલાના વિરોધમાં સાત ક્ષત્રિયાણીઓ જોહર કરશે. ક્ષત્રાણીઓ જોહરના માર્ગે ચાલી છે. રાજ્યભરમાં ભારે તણાવ જોવા મળી રહ્યો છે. પોલીસ બેડામાં હડકંપ મચી ગયો છે. નવા જૂનીના એંધાણ આજે જોવા મળી રહ્યા છે મિત્રો. જો કે રૂપાલાની ઉમેદવારી રદ ન કરાતા જોહર કરવાની ચીમકી આપતી ક્ષત્રિય મહિલાનો વિડીયો પણ વાયરલ થયો છે. પીએમ નરેન્દ્ર મોદી પર તીક્ષ્ણ કટાક્ષ કર્યો છે. જવતલિયા પાટીદારનો આભાર માન્યો છે. જો કે સુહાગીની હોવાથી મહેંદી મૂકી જોહરની તૈયારીઓ પણ કરી હતી મિત્રો. ત્યારબાદના મહત્વના ખેડૂત સમાચારની વાત કરીએ તો વિદેશની કોટન બજારમાં કડાકો થતાં ફરી ભાવ ઘટવાના એંધાણ થયા છે. આ સિઝનમાં ન્યુયોર્ક કોટનમાં વાયદો એકસો ત્રણની સપાટીએ હતો, જે હાલમાં ઘટીને સત્યાસીએ પહોંચી ગયો છે. ફેબ્રુઆરી મહિનામાં ભાવ વધ્યા બાદ માર્ચમાં થોડા સારા મળ્યા અને એપ્રિલમાં ફરી ઘટાડા તરફ ગયા છે. હાલમાં મિત્રો પંદરસો રૂપિયાની સપાટીએ કપાસનો ભાવ એવરેજ બોલાઈ રહ્યો છે. કાળા તલે માર્કેટિંગ યાર્ડમાં ફરી સફેદ તલની સાઈડ કાપી છે અને ઊંચો ભાવ તેત્રીસો પચાસ સુધી બોલાયો છે. સો રૂપિયાનો ચોખ્ખો સુધારો થયો છે. જીરાની બજારમાં પણ ભાવો ઘટ્યા હતા, ત્યારથી હવે ધીમી ગતિએ વાયદામાં સુધારો થઈ રહ્યો છે અને ભાવ થોડી ધીમી ગતિએ સુધારા તરફ ગયો છે. એરંડાની બજારમાં પણ અગિયારસો વીસ રૂપિયાની એવરેજ સપાટીએ પહોંચ્યો હતો. સારી ક્વોલિટીના ઘઉંનો ઊંચો ભાવ સાતસોની સપાટીએ, પરંતુ એવરેજ ભાવ મિત્રો પાંચસો ને સાઠ આજુબાજુ રહ્યો હતો. લસણની પાંખી આવક વચ્ચે ભાવની સ્થિરતાનો માહોલ જોવા મળ્યો હતો અને તેના ભાવ ત્રણ હજાર સુધી બોલાયા હતા. તેરથી સોળ એપ્રિલ વચ્ચે માવઠાની મિત્રો આગાહીઓ કરવામાં આવી છે.
ઉત્તર ગુજરાતને અને રાજસ્થાન મધ્યપ્રદેશ બોર્ડરને અસર કરે તેવા મિત્રો હાલમાં ગ્રાફ જોવા મળી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે ભારે વરસાદની આગાહી કરી છે. નવ એપ્રિલે ગુજરાતમાં વધી શકે છે ગરમી. બારથી અઢાર એપ્રિલે રાજ્યમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. છવ્વીસ એપ્રિલ સુધીમાં ગરમીનો પારો તેતાલીસ ડિગ્રીએ પહોંચશે. જોકે બારથી અઢાર એપ્રિલ દરમિયાન ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં માવઠું થશે. બીજી તરફ ઉત્તર સૌરાષ્ટ્ર સહિત કચ્છ, સુરેન્દ્રનગર અને જૂનાગઢમાં વાદળછાયું વાતાવરણ અને ભારે પવન ફૂંકાય તેવી આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો Pm kisan યોજનામાં પૈસા ડબલ થશે. ખેડૂતો માટે લોકસભાની ચૂંટણી પહેલા સારા સમાચાર આવી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભાની ચૂંટણી પહેલા રાજ્યના ખેડૂતોને મોટી ભેટ આપીને ખુશ કરી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજ્યના ખેડૂતો માટે Pm kisan સન્માન નિધિ યોજનાના હપ્તામાં વધારો કરવાની પણ જાહેરાત કરી શકે છે. જ્યારે હાલમાં Pm kisan સન્માન નિધિ યોજનામાં દર વર્ષે ત્રણ હપ્તા આપવામાં આવે છે અને એક હપ્તામાં બે હજાર રૂપિયા મળે છે, એટલે કુલ ખેડૂતોને છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. સૂત્રોનું માનીએ તો ખેડૂતોને આપવામાં આવતા હપ્તા હવે ત્રણને બદલે ચાર થઈ શકે છે, એટલે કે એક હપ્તો વધી જશે. હાલમાં દર ચાર મહિનાના અંતરાલ પર હપ્તો ચૂકવવામાં આવે છે, પરંતુ જાહેરાત બાદ તે હવે ત્રણ મહિનામાં આપવામાં આવી શકે છે. એટલે કે ખેડૂતોને હવે વર્ષમાં છ હજાર રૂપિયાને બદલે આઠ હજાર રૂપિયા પણ આપવામાં આવી શકે છે મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણી પહેલા કોંગ્રેસની પચીસ મોટી ગેરંટીઓ જાહેર થઈ ગઈ છે. લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ પહેલા કોંગ્રેસે ચૂંટણી ઢંઢેરો બહાર પાડ્યો છે. કોંગ્રેસ પાર્ટીએ આજે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે તેનો મેનિફેસ્ટો બહાર પાડ્યો છે. આ મેનિફેસ્ટો પાંચ ન્યાય અને પચીસ ગેરંટીઓ પર આધારિત છે મિત્રો. પાર્ટીના અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગે અને ભૂતપૂર્વ પ્રમુખો સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીએ કોંગ્રેસ હેડક્વાર્ટર ખાતે મેનિફેસ્ટો બહાર પાડ્યો હતો. કોંગ્રેસના ચૂંટણીના ઢંઢેરાના મોટા મુદ્દાઓની વાત કરીએ તો મિત્રો, તેમાં કેન્દ્ર સરકારમાં ત્રીસ લાખ નોકરીઓ, ગરીબ પરિવારની મહિલાઓને વાર્ષિક એક લાખ રૂપિયા, જાતિની વસ્તી ગણતરી, એમએસપીને કાનૂની દરજ્જો, મનરેગાનું ચારસો રૂપિયાનું વેતન, તપાસનો દુરુપયોગ રોકવાનો સમાવેશ થાય છે. પીએમએલએ કાયદામાં એજન્સીઓ અને ફેરફારોની જાહેરાત કરવામાં આવી છે. સચ્ચર સમિતિની ભલામણો લાગુ કરવાની પણ જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં રોગચાળાથી બેના મોત. સુરતમાં દિવસે ને દિવસે રોગચાળો માથું ઉંચકી રહ્યો છે. ખાસ કરીને ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે ગરમીના કારણે ઝાડા ઉલટીના કેસમાં પણ વધારો થઈ રહ્યો છે.
આજે સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન બે બાળકોના મોત થયા છે. આ બંને બાળકો ઝાડા ઉલટીની સારવાર લઈ રહ્યા હતા. સચિન સ્થિતિ સાથે મહાલક્ષ્મીનગરમાં રહેતા છ મહિનાનો બાળક પાંડેસરા સ્થિત કૃષ્ણાનગરમાં રહેતી બાળકીનું સારવાર દરમિયાન મોત થતાં પરિવારમાં આક્રંદ જોવા મળ્યો હતો. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો શિક્ષણમાં નમો સરસ્વતી યોજનાની શરૂઆત કરવામાં આવી છે. વિજ્ઞાન પ્રવાહના અભ્યાસક્રમોમાં શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે આ યોજના અંતર્ગત ઉચ્ચતર માધ્યમિક શાળાઓના વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા ગરીબ અને મધ્યમ વર્ગના પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને મિત્રો ધોરણ અગિયારમાં દસ હજાર રૂપિયા અને ધોરણ બારમાં પંદર હજાર રૂપિયા કુલ મળીને પચીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. આ યોજનાથી આગામી પાંચ વર્ષમાં વિજ્ઞાન પ્રવાહમાં વિદ્યાર્થીઓની સંખ્યામાં અંદાજે વાર્ષિક બે લાખથી વધીને પાંચ લાખ સુધી થવાની ધારણાઓ છે. આ યોજના માટે આવતા વર્ષે અંદાજે ચારસો કરોડ રૂપિયાનો ખર્ચ થશે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો બેંક ઓફ બરોડાના ગ્રાહકો માટે સારા સમાચાર આવ્યા છે. બેંક ઓફ બરોડાએ તેમના નવા અને જૂના ગ્રાહકો માટે સાતસો અને સિત્યોતેર દિવસની નવી એફડી યોજના શરૂ કરી છે. આ યોજના એફડીનું નામ ગ્રીન ડિપોઝિટ યોજના રાખવામાં આવ્યું છે. બેંક ઓફ બરોડાની આ યોજનામાં નવા અને જૂના ગ્રાહકોને બારથી લઈને અઢાર મહિનાની મુદત ઉપર છ પોઈન્ટ પંચોતેર ટકાથી લઈને સાતસો સિત્યોતેર દિવસ માટે સાત પોઈન્ટ પંદર ટકા સુધીના વ્યાજ દરે મળે છે. બેંક ઓફ બરોડાની આ યોજનામાં લાભ લેવા માટે ભારતભરમાં આવેલી કોઈપણ બેંક ઓફ બરોડાની શાખામાંથી ગ્રાહક લાભ લઈ શકશે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો હવે વ્યવસાય કરવા માટે દસ લાખ રૂપિયાની લોન મળશે. તો મિત્રો, હવે નાનો વ્યક્તિ પણ પોતાનો ખુદનો વ્યવસાય કરી શકશે, જેના માટે કેન્દ્ર સરકાર હવે લોન આપી રહી છે. જેની મિત્રો વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા વ્યવસાય કરવા માંગતા નાગરિકોને પ્રોત્સાહન મળે તે માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવે છે અને પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગતા નાગરિકોને મિત્રો બેંકમાંથી લોન લેવી પડે છે, જેની પ્રક્રિયા પણ જટિલ હોય છે. આ પ્રક્રિયામાં અનેક દસ્તાવેજો પુરાવા તરીકે પણ આપવા પડે છે અને બેંકને ગેરંટી પણ આપવાની રહે છે, જે સામાન્ય વર્ગ માટે મુશ્કેલ બની જાય છે. જેને લઈને કેન્દ્ર સરકારે વેપારને પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની શરૂઆત કરી છે. આ યોજના અંતર્ગત લાભાર્થીઓને કોઈપણ પ્રકારની ગેરંટી વગર લોન મળી શકે છે. આ યોજનાની શરૂઆત મિત્રો સરકારે બે હજાર પંદરમાં કરી હતી. આ યોજનામાં મિત્રો સરકાર ગેરંટી વગર પચાસ હજારથી દસ લાખ રૂપિયા સુધીની લોન આપે છે. તો જે પણ ભાઈઓને વ્યવસાય કરવા માટે લોન લેવી હોય તો આ યોજનાનો લાભ લઈ શકો છો અને ખુદનો વ્યવસાય કરી શકો છો. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો ગંગાજળની ખરીદી ઉપર હવે જીએસટી લાગશે. હિન્દુ ધર્મમાં પવિત્ર એવા ગંગાજળનું વિશેષ મહત્ત્વ છે, ત્યારે હવે ગંગાજળની ખરીદી ઉપર તમને મોંઘી પડી શકે છે. સરકારે મોટું પગલું લેતા હવે ગંગાજળની ખરીદી ઉપર જીએસટી લાગુ કરવાનો નિર્ણય લીધો છે. જો તમે ગંગાજળની ઓનલાઈન ખરીદી કરી રહ્યા છો તો મિત્રો હવે તમારે દસ ટકા જીએસટીની સાથે તેની ખરીદી કરવી પડશે. પોસ્ટ ઓફિસમાં મળતા ગંગાજળ ઉપર સરકાર તરફથી મિત્રો અઢાર ટકાની જીએસટી લાદવામાં આવ્યો છે. દરમિયાન ત્રીસ રૂપિયામાં મળતી હવે બસો પચાસ મિલીલીટરની કેન માટે મિત્રો હવે તમારે અંદાજે પાંત્રીસ રૂપિયા ચૂકવવા પડશે. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો જે હવે બે હજાર ત્રેવીસમાં આયુષ્માન કાર્ડમાં ફાયદો મળતો હતો એનો હવે ડબલ બે હજાર ચોવીસમાં આયુષ્માન કાર્ડમાં ફાયદો મળી રહ્યો છે. તો મિત્રો અત્યાર સુધી આયુષ્માન કાર્ડ નીકળતા હતા, જેમાં બે હજાર ત્રેવીસમાં પાંચ લાખ વીમાની માહિતી હતી, પરંતુ હવે બે હજાર ચોવીસમાં દસ લાખ સ્વાસ્થ્ય વીમો મળશે તેવા કાર્ડ નીકળવાનું પણ શરૂ થઈ ગયું છે. તો આજે જ મિત્રો નવું કાર્ડ બનાવો, જેમાં મિત્રો ડોક્યુમેન્ટની વાત કરીએ તો આવકનો દાખલો, ration card, Aadhaar card, mobile નંબરની જરૂર પડશે. જે મિત્રો તમે તેની આયુષ્માન કાર્ડની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તેનો મિત્રો લાભ લઈ શકો છો અને અરજી પણ કરી શકો છો કાર્ડની. તો મિત્રો આજે જ અરજી કરો અને આયુષ્માન કાર્ડમાં જે ફાયદો મળી રહ્યો છે તેનો લાભ લો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી તમારા મિત્રોની સાથે શેર કરજો અને આવા નવા નવા ગુજરાતી સમાચારના વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.